તો પહેલગામ હુમલો અને ત્યાર પછી ભારત પાકિસ્તાન યુદ્ધ, આ બંને ઘટના પછી જમ્મુ કાશ્મીરમાં જાણે પ્રવાસન ભાંગી પડ્યું છે. પ્રવાસીઓથી ધમધમતા જમ્મુ કાશ્મીરના દલ સરોવર અને તમામ પ્રવાસી સ્થળો પર જાણે સન્નાટો છવાઈ ગયો છે. માત્ર સન્નાટો જોવા મળી રહ્યો છે, પણ આવું કેમ થયું અને ટૂર ઓપરેટરો શું કહી રહ્યા છે? સાથે સાથે ગુજરાતી લોકો જમ્મુ કાશ્મીર જવાનું કેમ ટાળી રહ્યા છે? આવું જણાવીએ. સ્વર્ગમાં સન્નાટો છવાયો, પ્રવાસીઓને સ્વર્ગમાં આવતા લાગે છે ડર. પહેલગામ હુમલાએ કાશ્મીરમાં પ્રવાસનની કમર ભાંગી. પહેલગામ હુમલામાં છવ્વીસ પ્રવાસીઓની હત્યાની ઘટનાના સમગ્ર દેશમાં પડઘા પડ્યા અને ભારતે પાકિસ્તાન સામે બદલો પણ લીધો. યુદ્ધ પણ શાંત પડ્યું, પરંતુ હવે જમ્મુ કાશ્મીરના પ્રવાસે જવાનું વિચારી રહેલા પ્રવાસીઓએ પોતાના નિર્ણયો ફેરવી નાખ્યા છે અથવા તો પોતાનો પ્લાન જ બદલી નાખ્યો છે. લોકો બીજી જગ્યાઓ પર ફરવા જવાનું વિચારી રહ્યા છે, કારણ કે જમ્મુ કાશ્મીરમાં જતા હવે પ્રવાસીઓને ડર લાગી રહ્યો છે.
पहलगाम में ये हुआ हादसा हुआ, हमें यहाँ सब लोगों को बहुत दुख है क्योंकि ऐसा नहीं होना था। अभी आप खुद देख रहे हैं, पूरा वादिया पड़ा है कि कोई आ नहीं रहा है उसके वजह से।
टूरिस्ट से यहाँ पर काम करते थे, काफी अच्छा काम स्लेज का चलता था, घोड़े का चलता था, होटलों का चलता था। लेकिन जो पहलगाम वाका हो गया उसमें हमें थोड़ा बहुत से दिक्कत आ गई टूरिस्ट के बारे में। ये जो भी सोना मर्ग थाजवास एरिया, ये टूरिस्ट के बलबूते पर चलता था। जो भी गरीब गुरबा है, किसी जगह में काम नहीं है, कुछ नहीं है, मनरेगा का जो काम है वो भी हमें यहाँ पर जब पैसे ही नहीं है, गुर्बत बहुत है, तो जो कुछ गुजारा चलता था वो चलता था टूरिस्ट के ऊपर, चाहे वो घोड़ा वाला है, चाहे वो स्लेज वाला है, चाहे वो टैक्सी वाला।
ગુજરાતમાંથી પણ ખૂબ મોટી સંખ્યામાં આ ઋતુમાં લોકો જમ્મુ કાશ્મીરના પ્રવાસે જતા હોય છે, પરંતુ આતંકી હુમલા પછી હવે ગુજરાતના ટૂર ઓપરેટરોના આયોજનો પર પણ પાણી ફરી વળ્યા છે. જમ્મુ કાશ્મીર પ્રવાસના ઘટ્યા બુકિંગ, જે બુકિંગ થયા હતા તે પણ થયા રદ. અમે ગુજરાતના કેટલાક ટૂર ઓપરેટરોની મુલાકાત લીધી અને આતંકી હુમલા અને ભારત પાકિસ્તાન વચ્ચેના યુદ્ધ પછી કેવો માહોલ છે તે જાણવાનો પ્રયાસ કર્યો. તો સાંભળો તેઓ શું કહે છે.
ટુરિઝમ માર્કેટ ઉપર એટલે અત્યારે જે અમારો એપ્રિલ, મે, જૂન જે મેઇન ત્રણ પીરિયડ છે એ અત્યારે સૌથી હાઈ પીક સિઝન છે, જે અમારા ઉનાળા વેકેશનમાં લોકો ઇન્ટરનેશનલ એન્ડ ડોમેસ્ટિક ટૂર્સ કરતા હોય, જેની ઇન્ક્વાયરીઝ ફ્રિકવન્ટલી ચાલતી હોય. એ અત્યારે લાસ્ટ વીક જે હતો એ બહુ ક્રિટિકલ હતો અમારા માટે, કેમકે પહેલાં તો બાવીસ મે કાશ્મીરનું પહલગામ ઇસ્યુ મોટો થયો, એના કારણે કાશ્મીર સાઈડના બધા જ બુકિંગ અમારા કેન્સલ થઈ ગયા. એ સિવાય લેહ અને લદ્દાખ કે જે અત્યારે એ જે મે, જૂન, જુલાઈ જે મેઇન પીક સિઝન છે, એ સિઝનના કારણે નથી આવી રહી અને અત્યારે કોઈ જ એની ઇન્ક્વાયરીઝ નથી આવી રહી.
ટૂર્સ એન્ડ ટ્રાવેલ સંચાલકો પણ ચિંતિત છે કે જમ્મુ કાશ્મીરના પ્રવાસ માટે બુકિંગ ઘટી ગયા છે. હાલનો સમય જમ્મુ કાશ્મીર અને લદ્દાખમાં ફરવાનો સમય છે, પરંતુ આતંકી હુમલા પછી જાણે પ્રવાસન પર બ્રેક જ લાગી ગઈ હતી. જો કે આવતા અઠવાડિયાથી ફરી પ્રવાસીઓના બુકિંગ વધે તે આશા ટૂર સંચાલકો સેવી રહ્યા છે. Shubham Bhatt, V T V news, Ahmedabad.